તો હાલો મિત્રો, સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયની. કી હે મજામાં જી હે? જો આ છે ને ભાઈનો જન્મદિવસ છે, તે માતાજીની સામે જ આપણે કેક કટિંગ કરશું. તો અત્યારે બધું ગોઠવ્યું છે માતાજીનું મંદિર, સરસ મજાનું મંદિર ને માતાજીનો શણગાર પણ જોઈ શકો છો. બહુ સુંદર રીતે મા ભગવતીનો શૃંગાર પણ કર્યો છે. તો હવે આપણે આ કેક છે મિત્રો, તો જોઈ શકો છો કે સરસ મજાનો ભાઈનો કેક આવી ગયો છે, આપણે ઓર્ડર આપ્યો હતો એટલે. ને આ મેં ડેકોરેશન આવી રીતના કરી લીધું છે ભાઈનું. ને ભાઈ તો નીચે છે, એને ખબર નથી મિત્રો. ને મેન મમ્મીએ બધી ડેકોરેશન આ રીતના કર્યું છે. તો હવે છે ને કેક કટિંગ કરશું, તો કન્ટિન્યુ રીજો બધા ત્યાં સુધી. ને અમારા ગણપતિ નંદલાલને બધાને બોલાવશું અમે. તો ચાલો, હે ગણપતિજી, જયેશભાઈના જન્મદિવસમાં જરૂર ને જરૂર આમંત્રણ આપવા આવી છું, તો જરૂર આવજો તમે જયેશભાઈને આશીર્વાદ દેવા બર્થડેમાં એના. ને હે મામારા નંદલાલ ઠાકુરજી, તમે આવજો. કાનુડા બલદેવજી, વાઘેશ્વરી માતાજી, તમે આવજો બધા અંબાજી. ને ભાઈના જન્મદિવસમાં આજે કેક કટિંગ કરી કરીએ છીએ, તો તમે સામેલ થાજો ભગવાન. ને હે માં કુળદેવી સિકોતેરમાં, તમે પધારજો બધા જ ભાઈના સેલિબ્રેશનમાં. ને હે બજરંગબલી હનુમાનજી, તમે પધારજો. તો બધાયને આમંત્રણ આપી દીધું છે. ને આ ડેકોરેશન આવું છે મિત્રો. ને હવે આપણે કેક કટિંગ કરશું મિત્રો. તો ચાલો કન્ટિન્યુ રીજો.
જો તો આજે અમારા જયેશભાઈનો જન્મદિવસ છે. બેન જો બધું ગોઠવે, ડેકોરેશન બેન કરે બધું જો.
તો હાલો મિત્રો, જો આપણે ભાઈનો જન્મદિવસ છે એટલે કેક તૈયાર થઈને આવી ગઈ છે. તો ફટાફટ ભાઈને કહેશું કાપી લે, નકર અમને બહુ ખાવાનું મન થઈ ગયું છે જોઈને જ મિત્રો. તમને થઈ ગયું હશે, જોઈ શકો છો કે
આ માતાજીને સામે જ કેક કાપવું, અમારે જગદંબાને સામે જ,
માતાજીની સામે જ સારા કામમાં હા, તો ફટાફટ આવી છે ને દીવા હું નહીં, હું જ કરી દઉં છું.
દેર ન કરાય એટલે અમારે
જયેશભાઈ ઓલવી લે હે, ફૂંક માર દે હે. પાછી ગરમી બહુ છે,
ગરમીનું આ રહેવાતું નથી કા.
અમારે વરસાદ ગાજે એ એક નજારો જોર છે મિત્રો.
અમારે બધાય ભગવાનને આમંત્રણ દીધેલું છે.
તો તમે જોઈ શકો છો.
તો અમારા વીરાની બરકો એમ કહું, તમારા લાડલાની કાં કે.
તો મિત્રો, હવે જયેશભાઈને સ્થાન ઉપર લઈ આવશું એના કે કેક જલ્દી કાપે.
માતાજી તમે જરૂર ને જરૂર આવજો તમારા લાડલા પુત્રનું, ભોળાનાથને તમે ને ગજલો ને હે જગદંબા તમે ને મા કુળદેવી સિકોતેર ને ગણપતિ ને બધાય જરૂર ને જરૂર આવજો.
તો હાલો મિત્રો, બેસીને આપણે કેક કાપી લઈએ. આપણે કેક ને મારો આજ જન્મદિવસ છે તો બધાને આશીર્વાદ લઈ લઉં, મમ્મી બેન ને માતાજી ને બધા છે એટલે.
જરૂર આશીર્વાદ જ છે દીકરા, પણ મા જગદંબાના આશીર્વાદ જરૂરી છે ઈ કા.
ને તો આપણે મા ભગવતીને સામે જ આશીર્વાદ લઈએ પેલા કે હે જગત જનની, કે હે મા ભગવતી આશીર્વાદ દેજો ને કે કઈ ભાવ કાપી લઈએ હવે આપણે.
તો ચાલો આપણે
ને ગરમી પણ બહુ થાય છે અહીંયા અત્યારે.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Jayeshbhai, happy birthday to you.
Day to you, happy birthday to you, happy birthday to Jayeshbhai, happy birthday to you.
તો ચાલો જયેશભાઈને હજારો કરોડો વર્ષના થાય એવા આશીર્વાદ આપીએ છીએ.
આશીર્વાદ છે જયેશના કે લાખો કરોડો વાર જીવો ને નામ રોશન કરો.
ને
તો પેલા
કેક કટિંગ થાય છે, જોઈ શકો છો.
પેલા મા ભગવતીની
તો મારા નામનો આ કેક છે એ પેલા મા ભગવતીને.
તેને ખવડાવી દેશે જયેશભાઈ.
તો હે મા જગત જનની, હે મા ભગવતી, કેકને આ ખાજો તમે ગણેશજી બધા.
તો મિત્રો જોઈ શકો છો.
તો કેક ધરાવી દીધો માતાજીને ને હવે બધાયને હું તો તમારે બધાય મિત્રો આવી જાજો કેક ખાવા.
હા ને અમારા ભગવાન અસલ મજાનો બ્લુબેરીનો કેક મગાવ્યો હતો.
તો
માતાજી
હે મા જગત જનની, હે પિતા ભોળાનાથ, લક્ષ્મીમાં, મા આદ્યાશક્તિ, ગણપતિ દેવા બધા આવજો કેક ખાવા. ને પેલા મીઠું મા ભગવતીને કરાવું છું ને પછી
તો જયેશભાઈ ને મમ્મીને પેલા દે દે ફોટો પાડલા.
બેનને.
જયેશભાઈ મમ્મીને કેક ખવડાવે ઈ.
વાહ, ઓલી જ મેં ગયા.
હાલે પછી તાર મમ્મીની ખવડાવી દે.
હા, લે લે, વાંધો.
તું તા ખાઈ લે.
તો મારા ઓલામાં હે ને ફોટો પાડ લે.
ક્યાં નહીં ખવડાવાય
તો ચાલો લાવો, જયેશભાઈને અમે કેક ખવડાવી દઈએ. જેવી કેલા છે તો પેલા તું ખાની તારો હેપી ભૂલાય છે.
બધે.
Happy birthday to you, happy birthday to you Jayeshbhai, happy
Happy birthday to
તો thank you very much mummy
birthday to you.
હું કે મને જ ઉતરતું કે
બેન. ને હું ખાઉં છું ને મમ્મીને લે હું ખવડાવે તું
હમણાં ન ખવડાય.
ઉતરે કે નહીં ઉતરતું?
હા, ઉતરે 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 જરૂર.
તો હાલો બધા મિત્રો કેક ખાવા.
હું ખવડાવી જઈશ.
બધા મિત્રોને કહું છું કે કેક ખાજો જરૂર ને જરૂર. તો કેક કપાઈ ગયો છે,
હવે જયેશભાઈ એક એક ખવડાવી દઉં.
આ તું જયેશ માં હટે જતા થોડોક મમ્મી લે લ્યો હાથમાં બે તો હરખા ફોટા આવે એમાં.
બંધ કર્યો.
ફોટાની વિડીયો જ ઉતારે મારા ઓલામાં પછી પાડ લે. હાલે
તો કેક કપાય છે એ દેખાડો છે. જો આ કેવો મસ્ત કલરનો કેક છે ને
મમ્મી થાય
મોટો કટકો મમ્મીને ખવડાવવાનો છે, ખાવાનો જ છે.
આટલો બધો નહીં ખવડાવે. ના, તમે ખાઓ.
ઉભા રહ્યો એક મિનિટ.
એવડો મોટો કટકો મારાથી નહીં નીકળે, એવડો મોટો કટકો.
હાલે ખાઈ જાય
મિત્રો ક્રીમ જ છે
તો હવે બહુ ન રૂકે હો.
મારે.
તો જોઈ શકો છો કેક આપણો કટિંગ થઈ ગયો છે ને તમે ચાલો બધા કેક ખાવા.
હાલ તારો વિડીયો ઉતરે.
તો હાલો મિત્રો કેક ખાવા, કેકની કંઈક મજા તો રહે. કે હું હવે ખાઉં છું, બધાને ખવડાવી દીધા ને તમે આવજો કેક ખાવા બધા મિત્રો
હા,
ને વિશ કરજો મને.
બધાય મિત્રો વિશ કરજો જયેશભાઈની બર્થડે માં. ને અમારામાં ભગવાનની છે ધરા હે
હાથ ધોવે ને છે ખાતા હોય ને એટલે ન ધોવાય.
હાથ ધોઈ નાખો.
તો બેનને પણ ખવડાવી દઉં,
બેનને ખવડાવી દ્યો.
ખાઈ લીધો બહુ કેક મિત્રો, બહુ મીઠો હે.
તો એ પાછો હવે મિત્રોની પાસે
પાછો બે બેનભાઈ ખાઈ લ્યો કેક. આજ તમારા સિવાય કોણ કેક ખાય?
વધારે નહીં તો આટલો આટલો હું જ ખવડાવું મારી બેનને.
જીરી કેક
ને આંગળા મારી બેન ચાટી જા,
લાય હું ખવડાવવા.
એટલો જ ખવડાવી છે, વધારે નહીં.
બહુ મીઠો હે મિત્રો, હાલો કેક ખાવા.
તો હવે જોઈ શકો મિત્રો કેકના શું હાલ છે ને.
કેક તો એવો ને એવો હોય, હાલ શું હોય. જો વિડીયોમાં ઉતારો હોય મૂકવા હાટું તેમ
તો મિત્રો
તો હાલો હવે આપણે
કાઢી નાખવું આવી છે, નકર ઓગળજે.
આમાં મૂકી દે, આ ડીશમાં કાઢે
તો બધા મિત્રોનું સ્વાગત છે આજે
કેકમાં
મારી ચેનલમાં.
કેકમાં
આજ મારો જન્મદિવસ છે, તો બધા મિત્રોને કહું છું કે કેક ખાવા આવજો ને
ઉજવી લીધો આપણે.
હાથ ધોઈને ભગવાન.
સેલિબ્રેશન કરજો.
હા,
ને હું હાલો હવે હાથે જોઈ નાખું કેક દેખાડો મિત્રોને. તો કેક કપાઈને રેડી છે
કેક કપાઈને રેડી થઈ ગયો. જન્મદિવસ એ ઉજવાય જયેશભાઈનો ને
ને હવે ભગવાનને હું મારા હાથેથી આ કેડબરી ખવડાવીશ ભગવાનને.
જરૂર
તો બધાય ભગવાનનું મીઠું મોં કરાવી દઉં હું. ચાલો અહીંયા બિરાજમાન છે, ચશ્મા છે પગમાં. તો પેલા અમારા કુળદેવીમાં સિકોતેર માને ધરાવી દઈએ કે હે માં કુળદેવી સિકોતેરમાં, મારા જન્મદિવસમાં મીઠું મોં કરજો ને આશીર્વાદ દેજો મા ભગવતી.
માં આશીર્વાદ લેજો.
ને હે નંદલાલ, આજ મારો જન્મદિવસ છે, તો તમારે તો બે ગણું મીઠું મોં કરવું પડે બલદેવજીને તમારે, કે આશીર્વાદ તમારા સદાય અમારે ભેગા છે ને રાખજો ભગવાન નંદલાલ. કેક ખાવા જરૂર ને જરૂર આવો.
ને હે પ્રિય ગણેશજી, તમે મીઠું મોં કરો. ગજલા ગણપતિ દેવા, આજ મારો જન્મદિવસ, તમારા આશીર્વાદની ખાસ જરૂર છે. બધા એના આશીર્વાદ જોઈએ. ને અમારા હનુમાનજીને પણ મીઠું મોં હું કરાવું છું આનીથી. તો બાલાજી હનુમાન, કષ્ટભંજન હનુમાન, પંચમુખી હનુમાનજી, મીઠું મોં કરજો. મારો આ જન્મદિવસ છે તે આશીર્વાદ દેજો તમારા. તો બધાયને પગે પડું છું હું. બધાય મીઠું મોં કરાવી દીધું, ભગવાનના આશીર્વાદ લઈ લીધા. તો હવે હું મમ્મી આમ આમ કેક એકવાર પાછો એક ખવડાવી દઉં મમ્મીને. બેન ઉતારે હવે ત્યાં સુધી રાખી દેજો.